હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અને હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તમે થંબનેલ જોઈ અને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે આપણે કરવાના છે ભોળાનાથ અમરનાથના દર્શન. કેમ કે શ્રાવણ માસ એટલે શિવજીનો પ્રિય મહિનો, જ્યાં shiv ભક્તોને માટે ભોળાનાથની ભક્તિ કરવાનો અદ્ભુત સમય, દેવોના દેવ મહાદેવને રાજી કરવાનો સમય. ત્યારે આપણે આવી પહોંચ્યા છીએ aadri ગામે, વેરાવળ પાસે આવેલા aadri ગામે. ત્યાં શ્રાવણ મહિનાની સાતમ આઠમમાં અદ્ભુત મેળાનું આયોજન થાય છે. આ મેળાની અંદર આપણે ત્યાં અદ્ભુત amarnath ભગવાનના દર્શન કર્યા અને એ તમને લોકોને પણ આપણે વિડીયોના માધ્યમથી દર્શન કરાવવાના છીએ. તો ચાલો આપણે જઈએ દર્શન કરવા માટે. તો આપણે આગળ જતા હતા ત્યાં આપણે આવી ગયા છે. અહીંયા બધાને જવા માટે 5 5 10 10 લોકોને અંદર મોકલે છે, કેમ કે અંદર પણ ટ્રાફિક ન થાય. બરફથી આ લોકોએ amarnath ભોળાનાથ ભગવાનની શિવલિંગ પણ બનાવેલ છે અને બરફ પર ચાલીને જવાનું હોય છે. તો ચાલો આપણે પણ અંદર જઈએ છીએ. આપણો વારો આવી ગયો છે અને આપણે શરૂઆત કરી દીધી છે બરફ પર ચાલવાની. પગમાં એકદમ ઠંડુ લાગતું હતું અને અદ્ભુત પણ ભોળાનાથના દર્શન એમનેમ તો ન થાય, થોડી તકલીફ તો આપણે પણ ભક્તિ એમનેમ ન થાય, દર્શન કરવા માટે તકલીફ તો ઉઠાવવી પડે. એકદમ ઠંડુ લાગતું હતું. અહીંયા ભગવાન દ્વારકાધીશના દર્શન થાય છે. મુખે મુરલી લઈને બેઠો કાનુડો શ્યામો, એવા દ્વારકાધીશના દર્શન કરી અને આપણે આગળ વધીએ છીએ. જોઈએ આપણે આગળ હવે શું હાલ થાય. બરફમાં પગ એકદમ ઠંડા થઈ ગયા છે. આગળ પણ બરફ છે. હવે શું થાય છે, એકદમ ઠંડુ લાગે છે. અને બીજા દ્વારકાધીશના દર્શન કરી. આ બાપાને પણ જો પગમાં ઠંડુ લાગે છે, મને પાછળ ઠંડુ લાગે. હું બાપાને કહું છું જલ્દી ચાલો બાપા, એકદમ પગ ઠંડા થઈ ગયા છે. બાપાને પણ પગમાં જો amarnathના દર્શન, જેમ આપણે amarnath જઈને તકલીફ પડે એમ અહીંયા પણ amarnathના દર્શન કરવામાં તકલીફ પડી રહી છે. બરફ, અતિ ઠંડુ વાતાવરણ છે, પગ થીજી ગયા છે. વાહ, કેદારનાથ બોલે કેદારનાથ mahadev કી જય. અંદર જતા કેદારનાથ ભગવાનના થર્મોકોલનું મંદિરની પ્રતિમા બનાવેલ હતી. સાક્ષાત કેદારનાથ મંદિરના દર્શન થતા હોય એવી પ્રતિમા થતી હતી. જો મિત્રો તમને પણ આ વિડીયો ગમતો હોય અને અમારી મહેનત તમને ગમી હોય, તમને પણ ભગવાન ભોળાનાથ આ વિડીયો જોવાવાળાના બધાના મનોકામના પૂર્ણ કરે અને કોમેન્ટમાં હર હર mahadev લખી દેજો. પછી જો આ એક વડના ઝાડ ઉપરથી આ રસ્તો આગળ કાઢ્યો હતો, ઉપર ચડી અને નીચે ઉતરવાનું આવી રીતના હતું. ત્યાં આપણે નીચે ઉતરી ગયા છે. ત્યાંથી નીચે ઉતરતા આગળ આપણે જઈએ તો જો આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે આપને. અને ત્યાંથી આગળ જઈએ તો આપણે પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ખેતીને પેલું કરવા માટે થઈને સેલ્ફી પોઈન્ટ બનાવ્યો હતો. ત્યાં સરસ મજાના બળદને સાતીને રાખેલ હતું. આપણે એને હાંક્યું બળદું, એમ કહેતો હતો કે સાચા વઢિયારા બળદું હોય તો મજા આવી જાય અને હાથી હાંકવાની પણ મજા આવે સારા બળદું હોય તો. ત્યાર પછી મિત્રો બધા ફોટોગ્રાફી કર્યા અને aadri ગામની અંદર આવેલા જેટલા મંદિર હતા એ મંદિરના ત્યાં પોસ્ટર લગાવેલા હતા. અને જે aadri ગામ છે એ દધીચી ઋષિનું તપોભૂમિ કહેવાય. અને ત્યાં જો આજે જોઈ રહ્યા છો એ gupt ganga છે, મહાકાળી માતાજીનું મંદિર છે. એના પણ આપણે આગળ વિડીયો બનાવવાના છીએ, એટલે કોમેન્ટમાં હર હર mahadev લખવાનું ભૂલતા નહીં અને વિડીયો આગળ આવશે એટલે એ પણ જોવાનું ચૂકશો નહીં. ત્યાર પછી આપણે આગળ જઈએ ત્યાંથી તો કૃષ્ણ કનૈયા લાલને ઝૂલામાં ઝુલાવી રહ્યા હતા. દ્વારકાધીશના દર્શન થતા હતા. આઠમનો દિવસ હતો એટલે ભગવાન દ્વારકાધીશનો જન્મદિવસ કહેવાય. જન્મદિવસના દિવસે ભગવાન દ્વારકાધીશના પણ દર્શન થયા અને amarnath ભગવાનના દર્શન કરવા તો આપણે આવી પહોંચ્યા છીએ. ભગવાન ભોળાનાથ, એમના બે કબૂતર અને amarnath ભગવાન સાક્ષાત ભગવાન ભોળાનાથ આ વિડીયો જે લોકો જોવે છે એની મનોકામના પૂર્ણ કરે અને જે લોકો આ વિડીયોને શેર કરશે એને ત્યાં ભગવાન ભોળાનાથ સાક્ષાત કંઈક સારા સમાચાર મોકલશે. ઓમ નમઃ શિવાય, હર હર mahadev કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાત મૃત્યુર્મોક્ષીયમામૃતાત. આવી રીતે આપણે amarnath mahadevના દર્શન કરી અને પછી આવી ગયા. ત્યાં આવેલો હતો મેળો ત્યાં, અને મેળામાં પણ ઘણા બધી લોકો હતા. મેળામાં ઘણા બધી રમકડા આવું બધી વેચાઈ રહ્યું હતું. નાના નાના સ્ટોલ હતા, ચકડોળ હતા, બાળકોને રમવા માટેનું બધું હતું. અને ત્યાં અમને મજા આવી હોય એવી એક વસ્તુ હતી, તો એ હતું મસાલાવાળું પાન. તો અમે બધાએ મસાલાવાળું પાન ખાઈ લીધું. આજે ડ્રાયફ્રૂટવાળું મસાલાવાળું પાન તમે જોઈ રહ્યા છો, એ આપણે ખાધું. ઓલું પાન આપણે ખાધું નથી, કેમ કે આયુર્વેદમાં પણ પાન, નાગરવેલનું પાન સારું અને મસાલા પણ સારા. બીજું કંઈક ખાવા કરતાં આ વસ્તુ સારી. તો આપણે પાન ખાઈ લીધું અને મેળામાં ચક્કર લગાવી લીધી. જો મિત્રો તમને અમારા વિડીયો ગમતા હોય અને આવા જ બીજા વિડીયો જોવા માગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આ લોકો દ્વારા શરબતનું વિતરણ કરાઈ રહ્યું હતું, જે બિલકુલ ફ્રી હતું. અમે બધાએ શરબતનો પ્રસાદ લીધો અને અહીંયા વિડીયો પૂરો થાય. Thank you for watching.